સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુરના સંત શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ આગામી ઓગણત્રીસ ઓક્ટોબર બુધવારના રોજ હોવાથી બાપાની જયંતિ ઉજવવા માટે યાત્રાળુઓ દેશ વિદેશ તેમજ દૂર દૂરથી જલારામ બાપાના દર્શન કરવા માટે વીરપુર આવી રહ્યા છે ત્યારે નવસારી જિલ્લાના નવા ગામથી સો જેટલા યુવાનો સાયકલ લઈને પાંચસો કિલોમીટર જેટલું અંતર કાપીને

પાછલા ત્રેવીસ વર્ષથી સતત બે હજાર ત્રણથી અમારા સાયકલનો સંઘ લઈને આવીએ છીએ અને જ્યારે શરૂઆત થઈ ત્યારે પાંચ સાયકલો હતી ત્યારબાદ વધી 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 અને અમે કુલ એકસો અગિયાર સાયકલો સાથે પણ અહીં અમારો સંઘ લઈને આવી ચૂક્યા છે અને આ ત્રેવીસ વર્ષોમાં અમારે કોઈ પણ પ્રકારની એક પણ સાયકલિસ્ટને કે જાનહાનિ થઈ નથી આ ત્રેવીસ વર્ષથી અમારે જલારામ બાપામાં અમારો જે વિશ્વાસ છે હજુ દિન પ્રતિદિન વધતો જાય છે અખૂટ શ્રદ્ધા છે અનેક વ્યક્તિઓ આવે છે અમારી સાથે અને દર વર્ષે અમે કંઈક નવી નવી થીમ લઈને આવ્યા છીએ આ વર્ષે અમારી પર્યાવરણ પ્રત્યે જાગૃતિની થીમ પ્લાસ્ટિક મુક્ત ભારત માટે થીમ હતી એમાં કોઈ પણ સાયક્લિસ્ટોએ પ્લાસ્ટિકની બોટલની પાણીની બોટલ કે પ્લાસ્ટિકનો વપરાશ કર્યો નથી સાથે માર્ગમાં પર્યાવરણ મુક્તનો સંદેશો અમે પ્લાસ્ટિક મુક્તનો સંદેશો આપતા આવ્યા છે અને આ ત્રેવીસ વર્ષોથી અમે આવીએ છીએ એટલે વીરપુર ગામમાં અમારા અનેક ઘરોમાં ઘર જેવા સંબંધો સ્થાપિત થઈ ગયા છે અનેક યુવાઓએ પોતાની માનતા પણ અમારે ત્યાં પૂર્ણ કરી છે જલારામ બાપામાં અમારી અખૂટ શ્રદ્ધા છે આવનાર વર્ષોમાં અમે બસ્સો સાયકલ લઈને આવીએ એવી અમે જલારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ અને નવા વર્ષમાં સૌના દિન શુભ જાય એવી અમે સૌરોને પ્રાર્થના કરીએ છીએ બોલો ભાલિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ